નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદમાં હોમગાર્ડની સરા જાહેર હત્યા, મેરી બીબી કો ક્યોં દેખતા હૈ કઈ યુવકે છરીથી હુમલો કર્યો. કુર્તાથી ઘા માર્યા, પેટના આંતરડા બહાર આવી ગયા. અમદાવાદ શહેરના દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રિના સમયે હોમગાર્ડ જવાનની સરા જાહેર હત્યા નિપજાવી દેવાતા ચકચાર મચી છે. બદરુદ્દીન નામના શખ્સે મેરી બીબી કે સામને ક્યું દેખતા હૈ હોવાનું કહી હોમગાર્ડ જવાન સાથે ઝઘડો કર્યો હતો. હોમગાર્ડ જવાન કંઈ સમજે તે પહેલાં જ બદરુદ્દીને નેફામાંથી છરી કાઢી હુમલો કરી દેતા નાસભાગ મચી હતી. દિલ્હી દરવાજા વિસ્તારમાં બનેલી આ ઘટના એક દુકાનના સીસીટીવીમાં કેદ થઈ હતી, જે સીસીટીવી પણ હવે સામે આવ્યા છે. પોલીસે હત્યા મામલે બદરુદ્દીન અને તેની સાથે રહેલી યુવતીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના શાહપુર વિસ્તારમાં આવેલી ભોયવાડાની પોળમાં રહેતો કિશન શ્રીમાળી હોમગાર્ડમાં ફરજ બજાવતો હતો. સોમવારે રાત્રિના દિલ્હી દરવાજા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે બદરુદ્દીન શાહના નામના શખ્સે તેને આંતર્યો હતો અને કહ્યું હતું કે મેરી બીબી કે સામને ક્યું દેખતા હૈ. આ વાતચીત કરી બદરુદ્દીને મારામારી શરૂ કરી હતી. થોડી વારમાં જ બદરુદ્દીને પોતાની પાસે રહેલી છરી કાઢીને કિશન પર હુમલો કરી દેતા નાસભાગ મચી ગઈ હતી. કિશન પર કરાયેલો હુમલો એટલે જોરદાર હતો કે કિશનના પેટના ભાગના આંતરડા બહાર આવી ગયા હતા. કિશનને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો ત્યારે બદરુદ્દીન શાહ નામના શખ્સ અને તેની સાથે રહેલી યુવતીએ હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. દિલ્હી દરવાજા વિસ્તારમાં થયેલી હત્યાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં રાત્રિના સમયે બનેલા આ બનાવ સમયે રસ્તા પર વાહનોની અવરજવર જોવા મળી રહી છે. મૃતક કિશન અને આરોપી વચ્ચે જ્યારે બોલાચાલી થઈ રહી છે અને હુમલો કરવામાં આવી રહ્યો છે ત્યારે પણ નજીકમાં કેટલાક લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.